મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ, ગૌણ સેવા પસંદગી મંડળ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા વર્તમાન પ્રવાહો, એના પર અગાઉ મેં 10થી 12 વિડીયો મૂક્યા છે. આજે વધુ એક વિડીયો જોઈએ. તાજેતરમાં બનેલી કેટલીક ઘટનાઓ જે ચોક્કસ પરીક્ષામાં પૂછી જ શકાય તેવા કેટલાક મુદ્દાઓને આવરી લઈને આજનો વિડીયો તૈયાર કર્યો છે. મને આશા છે કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ વિડીયોમાંથી ઓછામાં ઓછો એક પ્રશ્ન તો પૂછાશે જ. તો આપ શાંતિથી આ વિડીયો સાંભળજો અને પૂરો સાંભળજો. તાજેતરમાં કાશ્મીરી વિવાદમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરવાની દરખાસ્ત કોણે કરી હતી? મિત્રો, અહીં વિકલ્પ સાથે મેં પ્રશ્ન નથી મૂક્યો, પણ પ્રશ્ન આવો પૂછી શકાય કે કાશ્મીર વિવાદ બાબતે ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરવા કોણે દરખાસ્ત કરી હતી? તો જવાબ છે, અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કાશ્મીર મુદ્દો ઉછાળીને કાશ્મીરી વિવાદમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થતાની દરખાસ્ત કરી. પ્રશ્ન 2, ડોનાલ્ડ ટ્રમ્પની દરખાસ્તને ફગાવીને ભારતે શું કહ્યું? મિત્રો, આ વર્ણનાત્મક પ્રશ્ન નથી, હેતુલક્ષી પૂછી શકાય, બરાબર છે. કયા કયા મુદ્દા કયા, તો એ મુદ્દા વિકલ્પોમાં મૂકી શકે, ખરા ખોટા વિધાનોમાં પણ મૂકી શકે. તો ડોનાલ્ડ ટ્રમ્પની દરખાસ્ત ફગાવીને ભારતે શું કહ્યું? તો ભારતે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની દરખાસ્તને ફગાવી અને અમેરિકન પ્રમુખને જમ્મુ કાશ્મીર મુદ્દે ભારતને કોઈ મધ્યસ્થતાની જરૂર નથી. શું કહ્યું? ભારતને જમ્મુ કાશ્મીર મુદ્દે કોઈ મધ્યસ્થતાની જરૂર નથી એમ જણાવી ભારત માત્ર પાકિસ્તાને પચાવી પાડેલું કાશ્મીર, જેને આપણે પીઓકે તરીકે ઓળખીએ છીએ, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પીઓકેનું આખું નામ પણ પૂછી શકે. અને ભારતનો હાલ માત્ર એક મુદ્દો એ છે કે પીઓકે ક્યારે ખાલી કરશે એ મુદ્દે જ ચર્ચા થશે. પ્રશ્ન 3, ડીજીએમઓ એનું ફૂલ ફોર્મ શું છે અને ભારતના ડીજીએમઓ કોણ છે? ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરી સેનાના જે વડાઓ છે, તો એમાં ડીજીએમઓ શબ્દ વારંવાર વપરાય છે, પણ ડીજીએમઓનું ફૂલ ફોર્મ શું છે અને ભારતના ડીજીએમઓ કોણ છે? તો Director General of Military Operation, એને ડીજીએમઓ કહીએ છીએ, Director General of Military Operation. અને ભારતના ડીજીએમઓ છે Lieutenant General Rajiv Ghai, Lieutenant General Rajiv Ghai.
પ્રશ્ન 4, 4થી જુલાઈથી શરૂ થનારી અમદાવાદ બાકુ અઝરબૈજાન, બાકુ જે છે એ અઝરબૈજાનમાં આવેલું છે, અઝરબૈજાન જનારી ફ્લાઇટ કેમ મુલતવી રખાઈ? મિત્રો, હમણાં અમદાવાદથી એક નવી ફ્લાઇટ શરૂ થવાની હતી અમદાવાદ બાકુ, એ કેમ મુલતવી રખાઈ? કઈ ફ્લાઇટ મુલતવી રખાઈ? ક્યારથી શરૂ થવાની હતી? આવા પ્રશ્નો પૂછી શકાય. તો પાકિસ્તાનને અઝરબૈજાન અને તુર્કી તરફથી સતત ટેકો મળતા આગામી 4થી જુલાઈથી શરૂ થનારી અમદાવાદ બાકુ જનારી ફ્લાઇટ ભારત પાકિસ્તાનના ઘર્ષણને લીધે મુલતવી રખાઈ. તો કેમ મુલતવી રખાઈ? ભારત પાકિસ્તાનના ઘર્ષણને લીધે. કેમ? તો અઝરબૈજાને પાકિસ્તાનને ટેકો જાહેર કર્યો હતો અને તુર્કીએ પણ ટેકો જાહેર કર્યો હતો. તો પાકિસ્તાનને કોણે ટેકો જાહેર કર્યો? અઝરબૈજાન, તુર્કી અને ચીને પણ ટેકો જાહેર કર્યો હતો. તો એક ફ્લાઇટ શરૂ થવાની હતી. ગુજરાતના 10,000થી વધુ લોકો દર વર્ષે બાકુમાં ફરવા માટે જાય છે, પણ એ ફ્લાઇટ શરૂ થવાની હતી એ આ ભારત પાકિસ્તાનના ઘર્ષણના લીધે મુલતવી રખાઈ. પ્રશ્ન 5, કચ્છના સરહદી કોરીક્રીક વિસ્તારમાં શાનું વાવેતર થાય છે? મિત્રો, તાજેતરમાં ઇવેન્ટ અગત્યનો બન્યો છે એટલે પૂછી શકીએ. કોરીક્રીક વિસ્તાર કચ્છમાં, એમાં શાનું વાવેતર થાય છે? ચેરિયાનું વાવેતર ક્યાં થાય છે અને ચેરિયાનું વાવેતર શા માટે કરવામાં આવે છે? તો કચ્છના સરહદી કોરીક્રીક વિસ્તારમાં ચેરિયાનું વાવેતર થાય છે. કોરીક્રીક વિસ્તારમાં શેનું વાવેતર થાય છે? તો ચેરિયાનું. ચેરિયાનું વાવેતર ક્યાં થાય છે? તો કચ્છના સરહદી વિસ્તાર કોરીક્રીકમાં. પ્રોજેક્ટ સાથે જોડાયેલા 104 શ્રમિકો પશ્ચિમ કચ્છ વન વિભાગે બહાર લાવી સલામત સ્થળે આશ્રય અપાવ્યો હતો. કોરીક્રીક વિસ્તારમાં પાણી અને રણ મિશ્રિત વિસ્તાર છે. આ કોરીક્રીક વિસ્તાર છે, પાણી અને રણ બે ભેગું છે. દરિયાઈ ખારાશ આગળ વધતી અટકાવવા માટે ચેરિયાનું વાવેતર કરવામાં આવે છે. આ ચેરિયાનું વાવેતર શા માટે કરવામાં આવે છે? તો દરિયાઈ ખારાશ આગળ વધતી અટકાવવા માટે. હવે 104 જેટલા શ્રમિકો આ ચેરિયાનું વાવેતર કરી રહ્યા હતા. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો અને આ શ્રમિકો આનાથી અજાણ હતા, એટલે વન વિભાગ અને સેનાએ સંયુક્ત કામગીરી કરી અને આ લોકોને સલામત સ્થળે ખસેડ્યા. લગભગ 104 જેટલા શ્રમિકો હતા.
પ્રશ્ન 6, બલોચ લિબરેશન આર્મીએ શું જણાવ્યું? બલુચિસ્તાનમાં બલોચ જાતિ પર પાકિસ્તાન સૈન્યના અત્યાચારો સામે બળવો કરનારા બલોચ બળવાખોરોની બલોચ લિબરેશન આર્મીએ જણાવ્યું કે ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલુ રાખે તો અમે પણ પૂર્વ પાકિસ્તાન પર તૂટી પડીને બલુચિસ્તાનને સ્વતંત્ર કરવા તૈયાર છીએ. તો બલોચ લિબરેશન આર્મીએ એવું જણાવ્યું કે જો ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલુ રાખે તો પૂર્વ સાઈડે અમે પણ પાકિસ્તાન પર હુમલો કરશું અને બલુચિસ્તાનને સ્વતંત્ર કરશું. પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં રાજસ્થાનના કયા જિલ્લાના જવાન શહીદ થયા? તેમનું નામ શું હતું? તેમના ગામનું નામ શું હતું? પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના જવાન સુરેન્દ્ર મોઘા શહીદ થયા. તેમની 11 વર્ષની દીકરીએ ભારતીય મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે તે મોટી થઈને આર્મી ઓફિસર બનીને શહીદ પિતાની મોતનો બદલો લેવા માગે છે. શહીદ સુરેન્દ્ર મોઘાના પાર્થિવ દેહને ઝંઝુના મડાવા ગામમાં લાવવામાં આવ્યો હતો. તો ગામનું નામ હતું મડાવા, જિલ્લાનું નામ હતું ઝંઝુવા, શહીદ જવાનનું નામ હતું સુરેન્દ્ર મોઘા. અને એમની 11 વર્ષની દીકરીએ મીડિયાને જણાવ્યું કે એ પણ આર્મી ઓફિસર થઈ અને એના પિતાની શહીદીનો બદલો લેવા માગે છે. પ્રશ્ન 8, ઓસ્ટ્રેલિયા ખેલાડી સૌપ્રથમ ત્રેવડી સદી ફટકારનાર ક્રિકેટર કોણ હતા? તો ઓસ્ટ્રેલિયામાં ત્રેવડી સદી ફટકારવાની સિદ્ધિ મેળવનાર બોબ કાઉપર હતા, જેમનું તાજેતરમાં 84 વર્ષની વયે અવસાન થતાં ક્રિકેટ જગતમાં શોકની લાગણી ફેલાઈ. બોબ કાઉપર કોણ હતા એવું પણ પૂછી શકાય, કેટલી વર્ષની વયે અવસાન પામ્યા એવું પણ પૂછે, ક્યાં ત્રેવડી સદી ફટકારી હતી તો ઓસ્ટ્રેલિયામાં. ભારતની મહિલા ક્રિકેટ ટીમે કયા દેશ સામે ત્રિકોણીય વનડે શ્રેણી જીતી લીધી? કયા મહિલા ખેલાડીએ સદી ફટકારી આ શ્રેણીમાં? તો ભારતની મહિલા ક્રિકેટ ટીમ ફાઇનલમાં શ્રીલંકાને 97 રનથી કારમો પરાજય આપીને ત્રિકોણીય વનડે શ્રેણી જીતી લીધી. તો શ્રીલંકા સામે ભારતે જીતી. સ્મૃતિ મંધના નામની મહિલાએ 101 બોલમાં 15 ચોગ્ગા અને 2 છગ્ગા સાથે 116 રન કર્યા.
પ્રશ્ન 10, મુંબઈના 26/11ના હુમલાનો વોન્ટેડ આતંકવાદીનું નામ શું હતું? તે કયા દેશની જેલમાં હતો? તેને કેટલા વર્ષની સજા ફટકારવામાં આવી? મુંબઈના 26/11ના હુમલાનો વોન્ટેડ આતંકવાદી તહવ્વુર રાણા. કોણ હતો? તહવ્વુર રાણા. એ પ્રત્યાર્પણ સંધિ હેઠળ હવે ભારતમાં લાવવામાં આવે છે. પાકિસ્તાની મૂળનો આતંકવાદી તહવ્વુર રાણા ધરપકડ થયા પછી અમેરિકાની કોર્ટે, કઈ કોર્ટે સજા ફટકારી હતી? અમેરિકાની કોર્ટે 14 વર્ષની જેલની સજા ફટકારી હતી અને જેલમાંથી મુક્ત થતાં એને ભારતમાં પ્રત્યાર્પણ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રશ્ન 11, આઈપીસી 1960ના સ્થાને કયો નવો કાયદો બનાવવામાં આવ્યો? કયા વર્ષમાં બનાવવામાં આવ્યો? કોઈ વ્યક્તિ ભારતમાં ગુનો કરીને દેશની બહાર જતો રહે તો તેના માટે શું જોગવાઈ કરવામાં આવી? મિત્રો, મહત્વનો પ્રશ્ન છે. આઈપીસી 1960ના સ્થાને ભારતીય ન્યાય સંહિતા 2023 એ નવો કાયદો બનાવવામાં આવ્યો. એમાં જોગવાઈ કરવામાં આવી કે કોઈ વ્યક્તિ ભારતમાં ગુનો કરી દેશની બહાર જતો રહે તો તેની ગેરહાજરીમાં પણ કેસ ચલાવીને સજા ફરમાવી શકાય. પ્રશ્ન 12, સિંધુ જળ સંધિ હમણાં બહુ જ ચર્ચામાં છે, તો એના વિશે પણ પ્રશ્નો પૂછી શકે. સિંધુ જળ સંધિ શું છે? સિંધુ જળ સંધિ કયા બે દેશો વચ્ચે થઈ? સિંધુ જળ સંધિ ક્યારે થઈ? કયા નેતાઓએ સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર કર્યા? કઈ નદીઓના પાણીની વહેંચણી નિયંત્રિત કરવામાં આવી? તો સિંધુ જળ સંધિ પર કોઈને કોઈ પ્રશ્ન 100% પૂછાશે. તો આ 5 પ્રશ્નો તમે ધ્યાનમાં રાખશો. એને વિગતે સમજીએ તો સિંધુ જળ સંધિ એ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો એક ઐતિહાસિક જળ વહેંચણી કરાર છે. તો કયા બે દેશો વચ્ચે થઈ? ભારત અને પાકિસ્તાન વચ્ચે જળ વહેંચણીનો કરાર છે. ક્યારે થઈ? તો 19 સપ્ટેમ્બર 1950ના રોજ. ક્યાં થઈ? કરાચી ખાતે. એના પર કોણે હસ્તાક્ષર કર્યા? તો ભારતના તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના તત્કાલીન રાષ્ટ્રપતિ ફિલ્ડ માર્શલ અયુબ ખાન, એમણે હસ્તાક્ષર કર્યા. સિંધુ જળ સંધિમાં કઈ 5 નદીઓના પાણીની વહેંચણીને નિયંત્રિત કરે છે? તો રાવી, બિયાસ, સતલજ, ઝેલમ અને ચિનાબ આ પાણીની વહેંચણીને નિયંત્રિત કરે છે.
પ્રશ્ન 13, સિમલા કરાર કયા બે દેશો વચ્ચે થયો? મિત્રો, સિમલા કરાર પણ હમણાં વિવાદમાં છે. સિમલા કરાર ક્યારે થયો? સિમલા કરાર પર કોને હસ્તાક્ષર કર્યા? તો સિમલા કરાર એ હિમાચલ પ્રદેશની રાજધાની સિમલામાં 2 જુલાઈ 1972ના રોજ થયો. ક્યારે થયો? 2 જુલાઈ 1972. ભારત અને પાકિસ્તાન વચ્ચે હસ્તાક્ષર કરાયેલ શાંતિ સંધિ હતી આ. આ સંધિ પાકિસ્તાનના વડાપ્રધાન ઝુલ્ફિકાર ભુટ્ટો અને ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી વચ્ચે કરવામાં આવી હતી. બંને દેશો સંયુક્ત રાષ્ટ્રના બંધારણીય સિદ્ધાંતો અને ઉદ્દેશોનું પાલન કરશે એ આ સંધિનો હેતુ હતો. પ્રશ્ન 14, યુનેસ્કોએ તેના મેમરી ઓફ the world રજિસ્ટરમાં ભારતના કયા બે ગ્રંથોને સ્થાન આપ્યું? મિત્રો, યુનેસ્કો એ ડોક્યુમેન્ટેશન કરે છે અને એમાં એક ડોક્યુમેન્ટ છે મેમરી ઓફ the world, એમાં ભારતના કયા બે ગ્રંથોને સ્થાન આપવામાં આવ્યું? તો મિત્રો, તાજેતરમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રને યુનેસ્કોએ તેના મેમરી ઓફ યુનેસ્કોનું આ રજિસ્ટર અસામાન્ય મૂલ્યો ધરાવતા પુસ્તકોનું ડોક્યુમેન્ટેશન કરી તેને વિરાસતમાં સ્થાન આપે છે. વિશ્વ વિરાસતમાં સ્થાન મળ્યું કોને? શ્રીમદ ભગવદ્ ગીતાને અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રને. મિત્રો, તો આ 14 પ્રશ્નો એ ખૂબ જ અગત્યના છે હાલના વર્તમાન પ્રવાહને ધ્યાનમાં રાખી અને કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં આ 14 મુદ્દામાંથી કોઈ મુદ્દો ન પૂછાય એવું ન બની શકે. એકાદ બે માર્ક તો ચોક્કસ તમને મળશે. આખો જ વિડીયો શાંતિથી આપ સાંભળો, વધુમાં વધુ મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવા જણાવો. ચેનલનું નામ છે Success Exam by Joshi. આભાર.